થાનગઢમાં અનેક કુટુંબો વર્ષોથી માટીના દીવડા બનાવવાનું કામ કરતા આવ્યા છે. પહેલા જ્યાં માત્ર સાદા દીવડા બનાવવામાં આવતા, ત્યાં હવે સમય સાથે નવી ડિઝાઇન, રંગબેરંગી આકૃતિઓ અને આકર્ષક આર્ટવર્ક ધરાવતા દીવડા તૈયાર કરાય છે. આ દીવડા ઉપર રંગો, ગ્લિટર અને પરંપરાગત નકશીકામ દ્વારા સૌંદર્ય વધારવામાં આવે છે. સ્થાનિક સ્તરે મહિલાઓ પણ મોટા પ્રમાણમાં આ કામમાં જોડાઈ રહી છે. કેટલીક મહિલાઓ ઘરેથી જ દીવડા રંગવાનું કામ કરી રહી છે, જ્યારે કેટલીક બજારમાં તેનું વેચાણ કરે છે. આ પ્રક્રિયા દ્વારા અનેક પરિવારોને વધારાની આવકનો સ્ત્રોત મળી રહે છે. થાનગઢના બજારોમાં આ કારીગરોના બનાવેલા દીવડાઓ માટે ભારે માંગ જોવા મળી રહી છે. ફક્ત સ્થાનિક સ્તરે જ નહીં, પરંતુ આજકાલ ઓનલાઈન માધ્યમો દ્વારા પણ દીવડાઓનું વેચાણ વધી રહ્યું છે. દિવાળીના આ પ્રકાશ પર્વ નિમિત્તે થાનગઢના કારીગરોના હાથોથી તૈયાર થયેલા આ દીવડાઓ માત્ર ઘરોને જ નહીં, પરંતુ અનેક પરિવારના જીવનને પણ ઉજળા બનાવી રહ્યા છે.
હા, મારું નામ મુકેશ પ્રજાપતિ છે. અમે અંદાજિત 8થી 10 વર્ષથી આજે કોડિયાનો ધંધો કરી છીએ, જેમાં કોડિયાની જે પ્રોસેસ હોય છે એ પહેલાં માટી આવે છે, માટી દરીને સૂકી કરવામાં આવે છે, પછી અહીંયાથી પ્રેસમાં કોડિયા બનાવવામાં આવે છે, અહીંયાથી પછી બારે સુકાવવામાં આવે છે. જેમ કે તમે સ્ટોક જોઈ શકો છો એમ બારે સુકાવવામાં આવે છે, પછી એનું ફિનિશિંગ થતું હોય છે, ફિનિશિંગ થઈને પછી ભઠ્ઠામાં જાય છે, ભઠ્ઠામાંથી પાકિંગ, પછી બોક્સ પેકિંગ થતું હોય છે. એ બોક્સ પેકિંગ કરીને પછી અમે એક કોડિયું રહ્યું એ 50 પૈસાથી માંડીને 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા સુધીનું કોડિયું વેચતા હોય છે. જે કોડિયું અમારું ભારતભરમાં સેલ થતું હોય છે. તો ભારતના લોકોને અમારી એ જ અપીલ છે કે આ કોડિયું ભારતમાં બને છે તો ભારતનો રૂપિયો ભારતમાં જ રહે એવી અમારી અપીલ છે. અને આ સ્ટોક બનાવવા માટે, અમારા કોડિયા બનાવવા માટે અંદાજિત 5થી 6 મહિના અગાઉ સ્ટોક કરવો પડે છે. જે સ્ટોક કરી છે એ અમારે દિવાળીના 1 મહિના નજીક હોય ત્યારે એ અમારું સેલ ચાલુ થતું હોય છે અને દિવાળીના દિવસોમાં આ કોડિયા અમારા વધારે પડતા સેલ થતા હોય છે. અને આમાં અમારા જે મજૂર છે, અમારે ત્યાં 10થી 15 મજૂર આવે છે, એની રોજીરોટી પણ ચાલતી હોય છે. જેથી કરીને હું ભારતના લોકોને એક જ નમ્ર અપીલ કરીશ કે ભારતનો પૈસો ભારતમાં રહે, એટલે કે ભારતની સ્વદેશી આઇટમ ભારતમાં ઉપયોગ થાય એવી મારી અપીલ છે કે ચાઇનાની જે આઇટમ આવે છે, જે દિવેલિયા, એ ઉપયોગ ના કરો અને જે આ ભારતની સ્વદેશી આઇટમ છે, જે ગૃહ ઉદ્યોગમાં કોડિયા બનાવે છે, જેથી કરીને ભારતના લોકોને રોજીરોટી મળે છે, એનો ઉપયોગ કરશો તો આપણે ભારતને પણ ફાયદો થશે, જેથી કરીને આ બધું રોજીરોટી બધાની હાલશે.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.